હેલો ગાઈઝ, નમસ્કાર. હું સંજય રાઠોડ. આ એક ખૂબ ખૂબસૂરત જગ્યા ઉપર અમે આવી ચૂક્યા છીએ. ડૉક્ટર કલ્પેશ રાઠોડ તથા રતિલાલ ટિન્ટોયથી આ બંને મારી સાથે જોડાઈ ગયા છે અને આ આપણે આ સ્થળ વિશે ખૂબ સરસ મજાની માહિતી આપણે એમની પાસેથી મેળવીશું. તો ડૉક્ટર કલ્પેશ રાઠોડ, આ કઈ જગ્યા છે અને એના વિશે આપ શું જાણો છો એ જરા જણાવશો?
આભાર સંજયભાઈ. આજે આમ તો આ વિસ્તારમાં પહેલી વાર આવવાનું થયું છે. આ વિસ્તાર એ માંકડી ડેમ તરીકે પ્રસિદ્ધ છે અને આજુબાજુના અનેક વિસ્તારો માટે આ વરદાનરૂપ છે.
ખૂબ સરસ માહિતી આપી કલ્પેશભાઈ. હું રતિલાલ સાહેબને વિનંતી કરું કે આ વિસ્તારમાં જે આ નયનરમ્ય અષાઢ મહિનો ચાલી રહ્યો છે અને એના વિશે આપ કંઈ કહેવા માગો છો?
બિલકુલ સંજયભાઈ, હવે આ અષાઢ મહિનાના મહિનો ચાલે છે અને અહીંનો નયનરમ્ય નજારો જોઈને મને એક વસ્તુ યાદ આવે છે કે અષાઢ ઉચ્ચારમ મેઘ મલારમ બની બહારમ દાદુર ડાક ડકારમ મયુર પુકારમ તળિયા તારમ વિસ્તારમ નાલહી સંભારમ પ્યાર અપારમ નંદ કુમારમ નિરખ્યા હરી કહે રાધે પ્યારી હું બલિહારી ગોકુળ આવો ગિરધારી રે વાલા ગોકુળ આવો ગિરધારી. એવો સુંદર મજાનો નજારો અહીં છે અને અહીંનો નજારો જોઈ અને આ સ્થળ પરથી ખસવાનું મન થતું નથી.
બહુ બહુ ખૂબ સરસ, ખૂબ સરસ.
આ એ જ જગ્યા છે કે જ્યાં આપણા ગુજરાતના એક સુપ્રસિદ્ધ કવિ કે એમનું વતન પણ અહીં નજીકમાં આવેલું છે, તો એમના વિશેની માહિતી ડૉક્ટર કલ્પેશને આપણે કહીએ.
હા, આ વિસ્તાર એટલે ઉમાશંકર જોશીનો વિસ્તાર અને આ તમે જે ડુંગરો જોઈ રહ્યા છો એમની એક પ્રસિદ્ધ પંક્તિ છે કે ભૂમિયા વિના મારે ભમવાતા ડુંગરા અને જંગલની કુંજ કુંજ જોવી હતી. પણ આજે મને એક બીજી કવિતા યાદ આવે છે, કારણ કે જે લીલોતરી, જે નયનરમ્ય નજારો જોઉં છું ત્યારે કહેવાનું મન થાય કે કાનમાં પવન કહીને ચાલ્યો કે હે આવ્યો મેહુલિયો રે. અષાઢના માસમાં આટલું સરસ મજાનું નયનરમ્ય નજારો જ્યારે આપણે જોઈએ ત્યારે આપણે એમ થાય કે ધરતી અને આકાશ જાણે બંને એક થઈ ગયા એવું લાગે છે.
બિલકુલ બિલકુલ.
અહીં આપણે જોઈ રહ્યા છે તો દૂર એક સુપ્રસિદ્ધ મંદિર છે અને મંદિર વિશેની માહિતી આપણે રતિલાલ સાહેબ પાસેથી મેળવીએ.
સામે દેખાય છે એ આ વિસ્તારનું પ્રસિદ્ધ શિવ મંદિર છે. હવે એ શિવરાત્રિનો અહીં પ્રસિદ્ધ મેળો ભરાય છે અને એ મંદિરનું નામ ભવનાથનું મંદિર છે અને એ દર વર્ષે શિવરાત્રિના દિવસે આ વિસ્તારના લોકો અહીં આવે છે. એમની પોતાની શ્રદ્ધા અનુસાર એમના જે કંઈ દુઃખ દર્દ હોય એ મટી જાય છે.
સરસ સરસ. તો વચ્ચે મિડલમાં મંદિર છે અને આજુબાજુ પાણી છે. અને રતિલાલ, મેં એ પણ જાણ્યું હતું કે જ્યારે આપણે હું રાજેન્દ્રનગર ગામની તરફ જાઉં ને ત્યારે અહીંના જે અનેક ગામો હતા, કારણ કે આ જ્યારે માંકડી ડેમ બનવાનો થયો ત્યારે અહીંના ઘણા બધા ગામ એ વિસ્થાપિત થઈ અને બહાર જવું પડેલું. એમાં આપણું રાજેન્દ્રનગર ગામ જે છે એમાં આપણા સગા પર કલ્લીખાન ખેરોજ એ ગામના લોકો ત્યાં આવીને વસ્યા અને રાજેન્દ્રનગર સરસ મજાનું આજે ગામ બન્યું છે. હું કહેવાય કે ગાંધીનગર પછી કોઈ વ્યવસ્થિત પદ્ધતિસર કોઈ ગામ બન્યું હોય તો એક રાજેન્દ્રનગર છે.
બરાબર છે.
હા.
તો આ એક સુંદર મજાની જગ્યા છે અને અહીં બાજુ પર જ એક અરવલ્લી જિલ્લાનો ખૂબસૂરત એક ધોધ છે અને ધોધ વિશેની માહિતી રતિલાલ સાહેબ આપણને આપશે.
આ વિસ્તારના ધોધની વાત કરીએ તો ચોમાસાની ઋતુમાં અહીં એક સુનસરનો ધોધ આવેલો છે અને સુનસરના ધોધમાં જ્યારે વરસાદ પડતો હોય ત્યારે કેટલીક સહેલાણીઓ એ ધોધના દર્શન કરવા અને ચાલુ વરસાદમાં વરસાદનો આનંદ માણવા માટે કેટલાય પ્રવાસીઓ અહીં આવતા હોય છે. એ આ વિસ્તારનો બહુ જ સારો એવો પ્રસંગ છે અને એ લોકો બધા અહીં આવતા હોય છે.
બહુ સરસ, બહુ સરસ, સરસ માહિતી.
તો આ એક ટચુકડા યાદગાર સ્થળ વિશે જે ઉર્મિઓ પ્રગટ થઈ રહી છે, તો હું કલ્પેશ રાઠોડને વિનંતી કરું કે આજે તમને આ જોઈને કઈ કવિતા યાદ આવે છે એના શબ્દો.
મને સંજયભાઈ, રતિલાલ, મને છે ને અષાઢી માસ અને એ વખતના જે લોકગીત હોય છે એમાંનું એક લોકગીત મને આવે છે, બે પંક્તિ કહું છું કે આવ્યા રે આવ્યા અષાઢીના મેઘજો, અરે મોરલો રે બોલ્યો રે અષાઢનો, હેજી મોરલો રે બોલ્યો રે અષાઢનો. અને એમાં પછી પિયુજી મારા આણા તેડવા આવ્યા જો, અરે મોરલો રે બોલ્યો રે અષાઢનો રે. આમ સરસ મજાનો અષાઢી માસ ચાલી રહ્યો છે અને સરસ વરસાદ પણ આખા દિવસથી પડ્યો છે. કદાચ આ વિડીયો બનાવ્યો છે ત્યાં સુધી વરસાદ થોભ્યો છે, એટલે આ સુંદર અમે વાતો, અમારી ઉર્મિઓ આમાં રેકોર્ડ કરી શક્યા છે. સંજયભાઈ, કેમેરામેન પિયુષ અને રતિલાલ સાહેબનો ખૂબ ખૂબ આભાર. અને આ બધી જ યાદો અમે આ કેમેરામાં કેચ કરી છે. આભાર, thank you.